વરસાદ જોરદાર, વાવણી લોઠી અને આપણા ખેતરની અંદર તો કે નિંદામણનો કોઈ પાર નથી. તો મગફળી, કપાસ અને સોયાબીનની અંદર ઉગતા તમામ પ્રકારના નિંદામણને આપણે કેવા કેવા મોલિક્યુલરથી દૂર કરી શકીએ, આ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરીશું. તમે જોઈ રહ્યા છો એ ખેતીના દવાખાના યુટ્યુબ ચેનલ તથા Khedutmall ધોરાજીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી યુટ્યુબ ચેનલ એ ખેતીના દવાખાના ઉપર નવા હોય તો તમે અમારી યુટ્યુબ ચેનલ એ ખેતીના દવાખાનાને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારા દ્વારા મૂકવામાં આવતી ખેતીલક્ષી એ ઉપયોગી માહિતી એ આપ લોકો સુધી સરળતાથી અને વહેલી તકે પહોંચી જાય એવી જ આશા સાથે. તો ઘણા ખરા ખેડૂત મિત્રોએ કપાસ અને મગફળીનું વાવેતર, જે લોકોને પિયત વ્યવસ્થાપન હતું અથવા તો જે ગુજરાતના વિસ્તારોની અંદર એ નહેરની અંદર પાણી છોડવામાં આવેલું હતું એવા વિસ્તારોની અંદર ખેડૂત મિત્રોએ કપાસ અને મગફળીનું વાવેતર કરી લીધું છે. તો એની અંદર ઉગતા તમામ પ્રકારના જે કંઈ નિંદામણ છે એને આપણે કેવા કેવા મોલિક્યુલરથી દૂર કરી શકીએ. તો જે લોકોએ મગફળી અને સોયાબીનનું વાવેતર કરેલું છે અને એની અંદર જો તમામ પ્રકારના નિંદામણ ઉગી ગયા હોય તો એના માટે ટ્રેક્ટર છાપ એટલે કે આઈએલ કંપનીનું Hachiman, જો તમે એકસો પંચોતેર મિલીનું બોક્સ આવે છે, પેકિંગ આવે છે, એમાંથી જો તમે આઠ પંપ કરશો અને તમે તમારા સોયાબીન અને મગફળીના પાક ઉપર તમે છંટકાવ કરશો તો એની અંદર ઉગતું એ સાંકડા પાંદ અને પોળા પાંદવાળા બંને પ્રકારના નિંદામણને બાળીને ખાખ કરી નાખશે. જો તમારી મગફળી ઉગી ગઈ હોય અને દસ બાર દિવસની થઈ હોય અને તમે છાંટી દો તો આની અંદર મગફળીને કોઈ પણ પ્રકારની આડઅસર થતી નથી. તેમજ યુપીએલ કંપનીનું Iris એક પંપની અંદર ચાલીસ મિલી લખી નાખીને જો તમે છંટકાવ કરશો તો એની અંદર પણ તમારે સાંકડા પાંદ અને પોળા પાંદવાળા બંને જે કંઈ નિંદામણ છે એને બાળીને ખાખ કરી નાખશે. ત્યાર પછી જો તમે કપાસનું વાવેતર કરેલું હોય અને કપાસની અંદર જો તમારે બંને પ્રકારના નિંદામણ ઉગતા હોય તો એની અંદર ગોદરેજ કંપનીનું Hitweedmax એક પંપની અંદર પિસ્તાલીસ મિલી લખે નાખીને તમે છંટકાવ કરશો તો કપાસની અંદર ઉગતા તમામ પ્રકારના નિંદામણને બાળીને ખાખ કરી નાખશે. હિટવીડ મેક્સની અંદર કપાસ તમારો એક દિવસથી લઈ પાંચ, દસ કે પંદર કે વીસ દિવસનો કપાસ હોય તો કપાસને કોઈ પણ પ્રકારની આડઅસર થતી નથી. પરંતુ સૌથી મહત્વની બાબત એવી છે કે તમારું જે નિંદામણ છે એ નિંદામણ બે, ત્રણ અથવા તો ચાર પાંદે હોય ત્યારે તમારે આ દવાનો ઉપયોગ કરી લેવો જોઈએ.
વધુ મોટું નિંદામણ છ ઇંચનું કે છ ઇંચની આસપાસનું તે જો નિંદામણ હોય અને તમે આ દવાનો ઉપયોગ કરો તો ઘણી વખત આની અંદર એ નિંદામણ બળી જાય છે, પરંતુ પાછા ફૂટવાની શક્યતા રહેલી છે. એટલા માટે કપાસની અંદર જ્યારે તમે હિટવીડ મેક્સનો ઉપયોગ કરો છો ત્યારે નિંદામણ બે, ત્રણ કે ચાર પાંદે હોય ત્યારે તમારે એનો ઉપયોગ કરવો જોઈએ. ત્યારે ખાસ કરીને સૌથી મહત્વની બાબત એવી છે કે જ્યારે તમે કોઈ પણ પ્રકારની નિંદામણ નાશક દવાનો ઉપયોગ તમે કરતા હોય તો ત્યારે તમારે જેટ નોઝલ એટલે કે પટ્ટો નોઝલનો ઉપયોગ કરવાનો છે. નિંદામણ નાશક જે કંઈ દવા છે એની અંદર પાણીની જે માત્રા છે એ શુદ્ધ હોવી જરૂરી છે. શુદ્ધ પાણીની માત્રા એ ઘણા બધા અંશે પરિણામની અંદર વધારો કરી શકે છે. અને તમે મગફળીની અંદર અને સોયાબીનની અંદર તમે Hachiman અને Iris નો જો તમે ઉપયોગ કરો કોઈ પણ બેમાંથી એક દવાનો, અને તમને કેવું લાગ્યું તમારો અભિપ્રાય અમને કોમેન્ટ બોક્સની અંદર લખીને જણાવો. તેમજ તમે કપાસની અંદર નિંદામણ નાશક તરીકે તમે હિટવીડ મેક્સનો ઉપયોગ કરતા હોય તો એની અંદર તમને કેવું પરિણામ લાગ્યું અથવા તો અમારી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી એ આપ લોકોને કેવી લાગી, તમારો તમામ અભિપ્રાય અમને કોમેન્ટ બોક્સની અંદર લખીને જણાવો, જેથી કરીને હજારો ખેડૂતોને નિંદામણ નાશક દવાની યોગ્ય પસંદગી કરવા માટે તમારી એક કોમેન્ટ એ પારદર્શિકતા પ્રસ્થાપિત કરશે એવી જ આશા અને એવા જ વિશ્વાસ સાથે ભારત માતા કી જય.